અને આમ જો વિચાર કરું મારી કારકિર્દીનો, તો મેં ઘણું કામ કર્યું છે દરેક ક્ષેત્રમાં, પણ તેમ છતાં એમ લાગે કે હજી ઘણું તો બાકી છે. મેં એકવાર કહ્યું હતું કે મારે દોઢસો વર્ષ જીવવું છે. હવે જ્ઞાતિ પ્રથાને ઘણા દૂષણ ગણતા હોય. જ્ઞાતિ પ્રથા દૂષણ નથી, જ્ઞાતિવાદ છે એ દૂષણ છે. ખરેખર તો તમારે વિવિધતામાં એકતા જોવું તો ગામડું જોવું પડે. એ આજથી ચાલીસ વર્ષ પહેલાંનું, આજનું ગામડું છે ગામડું રહ્યું જ નથી. જન્મથી માંડીને છેક મૃત્યુ સુધીમાં બધે ગીતો છે. ગીતો વગરનું જીવન એટલે કોયલ વગરનું વન. કોઈને મહેમાન નથી ગમતા, મહેમાન પોસાતા નથી, કારણ સમય નથી. પછી હું આજે છાતી ઠોકીને કહું છું કે હું દુનિયા ફેર્યો છું, પણ કચ્છ જેવા માણસો ક્યાંય નહીં. અંદર જે અરવિંદ બારોટ છે ને મારી અંદર, એ તો હજી બાર વર્ષનો જ છે. મેં લખ્યું હોય અને ગાયું હોય અને લોકોને સૌથી વધારે ગમ્યું હોય તો એ છે દેશરે જોયાનું ટાઇટલ સોંગ.